મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7 ને આપણે તો શિવાલયે જઈ આવ્યા જ હોય. શિવાલયે આમ તો હું રોજ જાઉં છું, પણ હવે તો શ્રાવણ મહિનો આવ્યો છે એટલે લગભગ શ્રાવણ મહિનામાં તો શિવાલયે બધાય જાતા જ હોય, કારણ કે શ્રાવણ મહિનામાં જ ભક્તિ બધાયને દેખાય શંકર ભગવાનની. શ્રાવણ મહિના સારું કહેવાય, એક મહિનો તો જાય એમ મંદિરે. અને મંદિરે ન જઈ શકી તો આપણે ધજાના દર્શન કરી લે તોય શિવજી માની લે, પણ એકવાર શંકર ભગવાનને યાદ કરવા. અને આ મહિનામાં તો મંદિરોમાં બહુ જ ભીડ હોય જ, બધાય જાતા જ હોય ગામડામાં ને સિટીમાં ને બધે. એટલે શ્રાવણ મહિનાની બધાયને શુભકામના. મહિનો બધાયનો ભક્તિમય જાય ને બધાએ શિવાલયે જાય એવી આપણે ઈ અપેક્ષા રાખી બધાય આગળ. હર હર મહાદેવ હર.
ગંગાને આચરમાં લાગ્યું હતું એટલે કાટારો વારો, તો આપણે દોવામાં પ્રશ્ન થતો હતો. આપણે પ્લાસ્ટિકની નળી લેવા હતા આચરમાં ચડાવવા માટે, એટલે પછી એનું ઇન્ફેક્શન લાગે તો આસર ખોટો થવાની બીક રહી, એટલે પછી આપણે ડૉક્ટર પાસે સ્ટીલની નળી લેવા. જો આવી રીતે નળી ચડાવી દઈને એટલે આસર થઈ જાય ખાલી. અને આપણે આસર હવે રૂજાવાય આવ્યો છે, મહિનો હવે શેકો રહ્યો છે, પણ હવે અઠવાડિયામાં લગભગ રૂજાઈ જાય.
અને આ નળી આપણે રોજ નાખીને તો એને ઇન્ફેક્શન લાગે, સ્ટીલની હોય ગમે, પણ હવે આપણે એવું કર્યું છે એક જ ટાઈમ નાખી દૂધ કાઢી છે. સાંજે નહોતું કાઢ્યું, અત્યારે કાઢી છે. અને એમ તો આ નાખવાય દે નહીં, કારણ કે એને ઇન્ફેક્શન લાગે ને એટલે એને દુખે. એક તો આસર દુખતો હોય, પણ તો એમ અમારે ગંગા હોજી છે કે પપ્પાથી તો બહુ જ બીવે.
બીવે નહીં પણ હોજી છે ને એટલે હાલે, નકર ઢોર તો બીવરાવે થોડુંક આ બીવે.
તોય થોડીક ફોહી છે.
હા, એમ
આમ દેવાંશનું જેવું જ છે ગંગાનું અમારે. એમ દેવાંશ આમ જોવો તો તાડફાડ ને આમ બી જાય એમ. એટલે આનું અમારે એવું જ છે. અને આને રાખી છે અમે દેવાંશની જેમ જ.
એટલે સાયકલી રાખી છે, એટલે જરીક એમ સાયકલી થઈ, તોફાની નથી. પણ આપણે આ નળી ચડાવી દઈએ ને સ્ટીલની, તો આમ જો દૂધ એકદમ નીકળી જાય, કઈ ઘટે નહીં ને એવું.
હા, એ તો નળી તો અહીંયા હું નાખતી હોય ને એટલે મને ખબર હોય.
હા, જો એક આસર ભર્યો છે ને હમણાં ખાલી થઈ જાય.
આમાં હે ને બે નોઝલ હોય એટલે આ સ્ટીલની નળી ફટાફટ આવે દૂધ. બે બાજુ
વાર નો લાગે ખાલી થતા આસર. એટલે આ વિકલ્પ સારો કહેવાય, નકર આપણો આસર ખોટો થવાની શક્યતા રહે.
મને એ જ ઉપાધિ હતી, મેં આસર ગયો.
પણ આપણે વાંધો નહીં આવે, થોડીક મહેનત પડશે, બાકી થઈ જશે રેડી એકદમ.
મહેનત તો બહુ પડે છે.
હા,
કારણ કે પૂંછડા આસરમાં હોય, આ હોય ભરાવા જાય ને તો એવા પૂંછડા મોઢા માથે મારે ને, કારણ કે એને દુખે. અને અહીંયા જ બરોબર આપણે રહીને જ નાખવી પડે, એમને તો રખાય નહીં.
ના હોજી છે, જો ઊભી રહી મારો દીકરો બે.
એમ હોજી છે હાવ, એ પપ્પા ખંજોરે ને એટલે હલે નહીં.
હા.
આપણે કામ તો હમણાં 3 દિવસથી એક જ હાલે છે કે મગફળી નીંદવાની, હજી ખૂટ્યું નથી, કારણ કે એકલા એકલા નીંદી તો ખૂટે કેમ? અને આજ તો ગમે એમ કરીને લગભગ તો ખૂટી જ જાય ને ખૂટાડી દેવું છે, નહીં ખૂટે તો કાલ તો વરસાદ આવી જાય નક્કી જ છે. આજ વાતાવરણ આખું પલટી થઈ ગયું છે, પેક થઈ ગયું ને અત્યારમાં ગરમી થાય છે,
ગરમી પકડાઈ ગઈ છે, કારણ કે નકર સવારમાં હે ને 8 વાગ્યામાં એટલી ગરમી ન હોય,
પણ ઝાડવાનું પાંદડા નથી હલતા એટલી ગરમી છે એમ.
પવન નથી એટલે એકદમ વાતાવરણ છે ને વરસાદી થઈ ગયું. એટલે લગભગ આજ આખો દિવસ જો કોરો જાય તો જાય, કદાચ નોય જાય, અને બપોર લગી નિંદાય તોય ઘણો.
અને આપણે એવી માંગ છે ભગવાન પાસે કે આજનો દિવસ તો કોરો વય જ જવો જોઈએ, આપણે આજનો દિવસ જ જોઈશે.
અને આજનો દીની માંગણી લગભગ તારી સાંભળી લે એવું લાગે.
તો બસ કે આજનો દિવસ થઈ જાય ને એટલે આપણે કામ થઈ જાય પૂરું, પછી ઉપાધિ નહીં.
હા હા, થોડુંક છે એ જોખમ વહી જાય એમ, બાકી તો
આમ એટલી બધી જોખમ નથી, પણ આપને એમ થાય ને એકેય વાર નીંદું નથી એમ.
હા બસ એટલે નીંદાઈ જાય, બાકી કદાચ ને હાથ દી વહી જાય નીંદાય તો વાંધો નથી. અને આપણા ભાઈબંધ અતુલભાઈ અદવાણી છે, એને કીધું આપણે માણસો તો અતુલભાઈ એક દી ગમે એમ કરીને મેળ કરી દો, એટલે એનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણે આજ માણસો દીધા એટલે આજનો દીનું જ કામ છે, અને આજ આપણે માણસો દીધા એટલે આપણું કામ થઈ જાય.
આમ અવાર અવાર એવી રીતના સેટિંગ થઈ જાય માણસોનું.
હા એ તો એમ જ થાય, કંઈક આપણે દેતા હોય કંઈક એ દેતા માયલા રાખે.
તો અત્યારમાં વાતાવરણ કેવું થઈ ગયું, એકદમ પેક, ત્યાં ઝાડવા છે, જરીએ પાંદડું હલવા પણ છે. અને હવે તમારે શું કામ કરવાનું છે? આજની વરાપ જ તમારા હાથમાં છે.
આજ જો અમારે હમણાં છે ને થોડોક ગારો છે અત્યારમાં, પણ તેમ છતાંય મરચીમાં હાથી હાંકી નાખવું, એટલે ઝીણો બેરો ઉગ્યો ને ડટાઈ જાય, થોડીક ધૂળ પડે તો મરચી પકડાઈ જાય, એટલે એ અમારે કામ કરવું.
હા, નમે નહીં સેજ.
ને એક પંપ દવાનું બાકી, કારણ કે બેટરી લો થઈ ગઈ હતી ને એટલે 10માં એક રહી ગયો.
આ બે એક ખાલી 10 પંપમાં આખા દિવસે નો સાટી રાખે, એમાં બીજે દિવસે કામ બાકી રાખે.
એટલે હવે હું એક પંપ છાંટી આવું ને પછી હાથી જોડી દઈ, એટલે આપણે નવરા, પછી વહી જાય પોરબંદર.
સારું હાલો, રોકાવા જવું છે મામાને ઘરે.
હા
અમે વરસાદ વરસાઈ આવજો ત્યાં જઈને બીજું શું.
જો આપણે અત્યારે મરચીમાં હાથી હાંકવાનું ચાલુ થઈ ગયું, કારણ કે 9:30 વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું. આજ વરસાદ આખી રાત આવ્યો નથી અને પવન નીકળે એટલે જમીન વાહુકી જાય ને વાહુકી જાય એટલે હાથી હાંકવાની મજા આવે, કારણ કે એકદમ ગારો હોય અથવા હાવ હુકાઈ ગયેલો હોય ને એના કરતા અત્યારે મજા આવે. એટલે આપણે હાથીમાં જોયેલું છે 54ની રાપ, કારણ કે આપણે પાટલું 6 ફૂટનું છે એટલે 6 ફૂટમાં 54ની રાપ હાલે. અને સાઈડમાં આપણે મરચીની હાર જે છે એમાં આપણે 14ની રાપું ફિટ કરી દીધી બે બાજુ, એટલે હાયરું ગરકતી જાય અને લાંબી રાપે હાલતી જાય, એટલે એકદમ આપણી જમીન થતી જાય ચોખ્ખી. અને આપણે હાથી ઉપાડવાની સિસ્ટમ તો છે જ, પાઇપ રાખી દીધો છે ફિટિંગ કરીને, એટલે એકદમ પરબારું ઉપાડો આવે અથવા શેઢે વરવામાં હાઇડ્રોલિક ઉપાડે એટલે હાથી એની રીતે ઓટોમેટિક ઉપડી જાય.
મરચી સોંપી એને આપણે 4 કે 5 દિવસ થવા આવ્યા છે, એટલે કમ્પ્લીટ મરચી તો આપણી લાગી જ ગઈ છે, કાંઈ ઘટે ને એવી એકદમ ઈની પાંદડે સોટી ગઈ છે. એટલે હવે તો નવા પાંદ આવે પરબારા, એટલે પરબારી એની વૈદ ચાલુ. અને આપણે સોંપીના પેલું જ હાથી હાકી છે. અને પેલા હાથીમાં અત્યારે આપણે શું હતું કે સા આપણા ચાર ચાર આંગર ઊંડા હતા, દાંતા હાકેલ હતા, એટલે આપણે વાક્ય નહોત બાંધ્યા, એટલે લીટા એમનો એના ઊંડા હતા. અને ઊંડા લીટા હોય એટલે અત્યારે હાથી હાકી તો થોડી થોડી પાંહ પડતી જાય, એટલે નાનો નાનો જે બ્યારો ડટાણો હતો એ બધોય બ્યારો હાથીમાં ડટાઈ જાય, એટલે એકદમ ચોખ્ખું થઈ ગયું આપણી મરચી. જો અત્યારે કાંઈ કોઈ જાતનું ખડ નમરે, અને હવે આમાં ખડ થાય ને આ મરચી હવે આપણે નીંદવી જ ન પડે, કારણ કે વરસાદ થઈ જાય ને અઠવાડિયું કે 10 દિવસ પછી પાછું ફરીથી હાથી હાંકશું ને તો આપણી મરચી કમ્પ્લીટ અસલ થઈ જાય. એટલે પછી આપણે લીરા બાંધીને હાકી હાથી, એટલે વરી થોડીક પારી સડી જાય, એટલે નાનું બિયારું થયું વરી ડટાઈ જાય. પછી વરી 10 દી કે અઠવાડિયું પછી હાકી પારા બાંધવા માંડી એટલે પાછો એમાં બિયારો ડટાઈ જાય. એટલે હવે ખડ નીંદવું ન પડે મરચીમાં, હાથીથી કંટ્રોલ થઈ જાય બધું. એટલે આપણે જો આ મરચી બધી હાથી હાલી ગયું છે, એકદમ ચોખ્ખી થઈ ગઈ. હવે એમાં જોવા પાણું જ નંબરે ક્યાંય, એટલે ક્યાંય નીંદવી નહીં પડે. એટલે મહેશભાઈ રાજી થઈ ગયા કે અદા બની ગયું ખેતર, નકર માણસને નીંદવી પડે ને તો એક એક આયરું નીંદે ને તો આખો દીમાં 4, 5 કે 6 આયરું નીંદે, કારણ કે લાગે જ ખડ ઉગે એટલે વાર લાગે. આમાં આપણે હાથી હાલી ગયો એટલે હાવ નીંદવાનો પ્રશ્ન જ રહી ગયો. અને આ બાજુ આપણે હાથી હાયલા વિનાનું છે, ઈ જોવો અહીંયા ઉપર જો આ હાથી હાયલા વિનાનું, એટલે એમાં પાટલામાં આપણે ખડ રહી ગયું હોય, જો આ ઓલી રાપ આઈકી હતી એ ક્યાંક ક્યાંક રહી ગયું હોય, એ આજુ ખલે ડબલ હાથી હાલે, મારી રાપ હાલે, વાહે બેલિયો હાલે, એટલે બે ફરે ફરે, એટલે ખાલી ફક્ત 10 જ મિનિટમાં એ ખડ આપણે હુકાઈને કમ્પ્લીટ થઈ જાય, એટલે હાવ ખડનું નામ પૂરું. એટલે અત્યારે આપણે ડબલ હાથી હાલે છે, આના પાછું હાથી કપાસમાં વહી જાય આમ નમ, એટલે એ બપોર પછી હાકી નાખશું. જો આપણે મરચીમાં હાથી હાલી ગયું 11:30 વાગે, અને 11:30 વાગ્યા પછી આપણે આવી ગયા હતા કપાસમાં, એટલે 12:30 વાગ્યા લગી હાથી હાંક્યું. અને પછી આપણે પરબારું જોડી દીધું 2 વાગે, ખાઈ પી નવરા થયા એટલે 2 વાગે હાથી આપણું હાલતું થઈ ગયું. એટલે આપણે હાથી હું હરવું કપાસમાં હાલી ગયું, કારણ કે આપણે બળદ હોઈએ હાથી હાંકતા હોય તો એક આયર અથવા એક પાટલું એ હાલતું હોય, અને આમાં તો બે આયરું અને એક પાટલું, 54ની રાપ હોય એટલે એક પાટલું ને બે આયરું હાલે જાય, એટલે ત્રણ ગણું કામ ઉકલે. એક કલાકમાં જ્યાં 3 કલાકનું હાથી હોય ને એ 1 કલાકમાં નીકળી જાય, એટલે કામ ઉકલે. કારણ કે બે આયરું જાય ને બે આવે એટલે ઉથલની ચાર આયરું જાય ને આપણે બળદ અહીંયા હાંકતા હોય તો બે આયરું ઉથલની જાય, એટલે એ આપણે હાલી ગયો. હવે આપણે એક મૂકીને એક રાપ હાંકવાની રહી છે, એટલે હવે આપણે હાથી છોડાવી નાખશું અને સિંગલ રાપ હાંકી નાખશું, કારણ કે પછી એક મૂકીને એક રાપ હાંકતા કઈ વાર લાગે નહીં. અને આપણે જે હાથી ઉપાડવાનું છે, આપણે મોલ્લો છે એ ઇંગલ મારેલા છે અને એ ફોલ્ડિંગ છે બે બોલ માથે, કારણ કે આ બોલ ખોલી નાખીને એટલે ઇંગલ નોખું જ થઈ જાય. અને ઇંગલમાં પાછો આડો પાઇપ માર્યો છે, અહીંયા આપણે બોલ મારી દીધા છે. અહીંયા એક અહીંયા આપણે જરીક ઊંચા નીચું થયું એટલે હોલ ફેર થયો છે, કારીગરે ઓછો કર્યો છે બોલ. એટલે અત્યારે અહીંયા આપણે બાંધ્યું છે, પણ કાલે આપણે હોલ પડાવી લેવું. એટલે અહીંયા આપણે આ ઇંગલમાં હોલ કરેલા છે, જેટલે આપણે રાખવું હોય એટલે પાઇપ રાખી શકી. અને અત્યારે તો આપણે ઠીક નાનો કપાસ છે ને નાના દાઢા હોય એટલે એટલે રાખી તો હાલે. પછી ઝીંકા આપણે પારા બાંધવા હોય સક્કા તો એટલે આવે, મોટા સક્કા હોય પારા બાંધવા તો એટલે આવે. એટલે જેટલું ઊંચા નીચું આપણે હાથી ઉપાડવું એટલું ઉપાડી શકીએ. એટલે વાહે હાથી હાંકતા એને થાકોડો ન લાગે. ઉપાડો કાઢવું હોય તો આપણે પડકારો માલે હાઇડ્રોલિક અધેર કરે એટલે હાથી પરબાર અધેર થઈ જાય, એટલે ઉપાડો કાઢી લે કાંઈ, એટલે કામ એકદમ ઈજી થઈ જાય અને થાકોડો ઓછો લાગે. એટલે આ સિસ્ટમથી આપણે પાઇપ આવડો દોઢનો રાખ્યો હે. બાકી તો એંગલ તો આપણી પાસે પડ્યા જ હોય જૂના, કારણ કે મશીન બધા હાંકતા એટલે પંખા લગભગ માનતા હોય એટલે પડ્યા જ હોય. જો અત્યારે વાગી ગયા છે 5 અને વરસાદ કે આવું ન આવું, આવું ન આવું એવું થઈ રહ્યું છે. એકદમ વરસાદી માહોલ, ઘાટું કાંઈ ઘટે નહીં એવું. અને નૈનાની મગફળી નીંદે છે, આપણા વાળી મગફળી નીંદાઈ ગઈ ને અદાવાળી અડધી મગફળી નીંદાઈ ગઈ, કારણ કે અહીંથી આપણે દેખાય છે. અને આપણે કપાસમાં હાથી કમ્પ્લીટ હાલી ગયો, હવે કાંઈ ઉપાધિ નથી. પેલા એક મૂકીને એક બે આયરું અને પાટલું, બે આયરું ને પાટલું એવી રીતે હાંક્યું હતું અને એક એક આપણે પાટલું રહી ગયું હતું. એટલે હવે આ છેલ્લું પાટલું છે આપણું, આ હાલી જાય એટલે આપણું કપાસમાં ને મરચીમાં હાથીનું કામ પૂરું. પછી રહે મગફળી, એ હવે વરસાદ નહીં આવે તો હાંકશું, નકર વરસાદ પછી. પણ આપણે કપાસ એકદમ ચોખ્ખો થઈ ગયો. જો વરસાદ આવ્યો હોત અને હાથી રહી ગયો તો એકદમ લીલકાઈ જાત, કારણ કે બિયારો ઝીણો ઝીણો ઘણો ઉગી પડ્યો છે, નાનો નાનો જી છે. પણ આ મોટું સ્વરૂપ ધારણ કરે ને તો અહીંયા આની રમત બીજી હોય, પછી આખું લીલકાઈ જાય ખેતર. અને અત્યારે એકદમ કારું થઈ ગયું. જો જીપીએસ સિસ્ટમની આયરું સીધી, એટલે દોરી શટ, કાંઈ ઘટે નહીં એવી.
જો અત્યારે નીંદવાનું પૂરું થઈ ગયું છે અને હવે દઈસા જવો આ ખેડૂની જઈ લે.
એમાં હું દઈશ, આપણું કામ તો આપણે કરવું જ પડે ને.
વાહી દુઈ સવારનું રહી ગયું તાજ તો.
સવારનું નહીં, કાલે હાંજનું ભેગું થયું હોય, આજે આખા દીનું. અત્યારે મારે વાહંદું કરવાનું આવ્યું.
હા,
હવે આપણે માણસોને રજા દીધી ને ત્યારે હવે ગંગા દોહું, પછી ઘરે જાહું, ફ્રેશ થાહું, તઈ હાશ ચાહે. નાઈટ તો 1 વાગ્યા લગન તો ભાઈએ હુવા નથી દીધી અને બપોર વચ્ચે હુતા નથી, એટલે 9 તો માંડ વાગશે જમીન સીધી.
હા. પા જો આ ગારો જરીક કંઈક કંઈક રેડ આવી જાય ને એટલે દઈસા માઠી થઈ જાય ખેડૂની. આ તો હવે
ગારો તો કપડા તો ઘોયરા, એ તો ધોવાઈ જાય, હમણાં ઘરે જઈને પલાળી દેવું, સવારે સરસ થઈ જાય. પણ માખ્યું આખું મોઢું ધૂળ ધૂળ થઈ ગયું છે, કારણ કે આપણે માખી કરડે એટલે જીવાત, એટલે આપણે એમ થાય કે ક્યાં કરડી એમ.
જીવાય ઝીણી મચ્છર ઉડે ને હા, એની વાત જ ન થઈ. હવે આ ખેડૂને અત્યારે તો હે ને આ મહિનો બે મહિના તો હાવ પરિસ્થિતિ ભયંકર હોય,
એમાં કઈ ભયંકર નહીં, તો ખેડૂ જેવી મજા હોય.
પણ આનંદ આવે, મજા આવે, ભલે એ કામ કરે. અત્યારે ઘડીક થાકીને તા લગી નીંદર આવે, કઈ ઘટે નહીં ને એવી.
આ જીમમાં જવાના બદલે જીમમાં આવી છી.
હા, જાવું ન પડે આ જીમમાં ને મેન તો નીંદર આવી જાય તમારે, કાંઈ કઈ ઉપાધિ જ નહીં.
હવે આ તો જો આપણું કામ થાય, આપણે ફાયદો ને ફાયદો. જીમમાં તમારે હામાં પૈસા દેવા અને કાંઈ ફાયદો તો આપણે બીજો તો થવાનો નથી. આ તો માણસો હારે કામ કરી તો આખો દિવસ કસરત થઈ જાય, ફાયદો જ આપને રે એમ.
હા
અને એટલી ખેતર ઘરે રાખ્યું છે એટલે એની મારો રોજનો 500 રૂપિયા પગાર, મારું રોજનો 500 રૂપિયા રોજ તો થઈ જ જાય. આપણે 17 વીઘા જમીન ઘરે રાખી ને એમાં.
હા, એમાં કઈ ઘટે નહીં હો.
હા, પછી જોતા નથી, ખાલી કહું છું
ના ના, ભેગા આવે જ ને આપણે, પૈસા તો આવે ને ભેગા, એમાં કઈ ઘટે?
એમ ના, તમને એમ કહું છું મારે જોતા નથી એમ, જોતાય નથી.
હા, એ તને દેવાય નથી.
હું કોઈ દી માગું જ નહીં, કારણ કે મને ખબર જ હોય એટલે તમે દેવાના જ, ભેગા કરાય જ નહીં. હું કોઈ દી એવું વિચારતી નહીં. ઘણા એમ કહેતા કે દીકરીને માને પૈસા જોઈએ, પણ હું એવું માનતી નથી. હું કોઈ દી મારી પાસે પર્સનલ પૈસા રાખતી જ નથી. દેવાંશીને પપ્પાના પૈસા એ મારા પૈસા, કારણ કે એ આપે મને એમ, એટલે આપણે કઈ રાખવા ના પડે.
હા હા, એ તો જરૂરિયાત હોય એ તો વાપરવા જોઈએ, એમાં તો હાલે જ નહીં આપણે.
હમ હમ
હાલો હવે ગોમતી ને ગંગા ને હાલો.
હાલો જોઈએ.